સ્વયં સંકટમોચન હનુમાનનો મહાશક્તિશાળી સંદેશો, તમારી ગરીબીનો અંત. જય શ્રી રામ. મારા પ્રિય ભક્તજનો, સ્વયં પવનપુત્ર હનુમાન તમને પ્રણામ કરે છે. આ હનુમાનજીનો સંદેશ સાંભળ્યા પછી સપનામાં તમને ત્રણ સંકેત મળશે. તે ત્રણ સંકેતોને ધ્યાનથી સાંભળજો. આ સંદેશો મારા પ્રભુ શ્રી રામના આદેશથી તમારા માટે આવ્યો છે. તમારા જીવનમાં અત્યાર સુધીની સૌથી મોટી અને અંતિમ ખુશખબરી, તત્કાળ અને અંતિમ ચેતવણી, એક પળની પણ ચૂક મહાપાપ. મારા પ્યારા પુત્રો અને પુત્રીઓ, આજે હું તમારી સાથે એક અસાધારણ અને દિવ્ય વાત કરવા આવ્યો છું. આ ફક્ત એક સંદેશો નથી, પણ સ્વયં મારી ઉર્જાનો પ્રવાહ છે, જે તમારા કષ્ટો, અભાવો અને વર્ષોથી ચાલી આવતી નિરાશાને જડમૂળથી ખતમ કરવા આવ્યો છે. હું જાણું છું કે તમે બરાબર સમયે અને સાચી જગ્યાએ પહોંચી ગયા છો. જો આ સંદેશો તમારી આત્મા સુધી પહોંચી રહ્યો છે તો આ મારી ઈચ્છા છે, કોઈ સંયોગ નથી. હું સ્વયં પવનપુત્ર હનુમાન આજે તમારી જીવનયાત્રા પર મારી અસીમ શક્તિની એક વિશાળ આધ્યાત્મિક બારી ખોલી ચૂક્યો છું. હું આ મહાઘોષણા કરવા આવ્યો છું કે તમારું આર્થિક ભવિષ્ય અને ભાગ્ય હવે આજે હંમેશ માટે બદલાઈ જશે. આ વિડિયો બંધ કરવાનું વિચારવું પણ નહીં. જો તમે એમ કર્યું તો આ સીધો મારા પ્રભુ શ્રી રામના આદેશને ઠુકરાવવા જેવું થશે. આ તમારા પૂર્વજો અને તમારા પોતાના ભાગ્યને ઘોર નિરાશામાં ડૂબોઈ દેશે. જો તમે અહીં છો તો એનો અર્થ એ છે કે મેં આ મહાશક્તિશાળી સંદેશો આજે ખાસ તમારા માટે મોકલ્યો છે, જેથી તમે એક એવા વિશાળ આર્થિક ચમત્કાર માટે જાગૃત થઈ શકો જે તમારી કલ્પનાથી પણ પરે છે. તમારી તપસ્યા અને આંસુ હવે મારા વરદાન બનશે. મેં તમારી સૌથી કઠિન તપસ્યા, અથાહ સંઘર્ષ અને વર્ષોથી લાંબા થાક લાવનારા ઇંતજારને જોયા છે. મેં તમારી છુપાયેલી પીડા, તમારી ઊંઘ વિનાની અને ચિંતાગ્રસ્ત રાતો અને એ ગુપ્ત પ્રાર્થનાઓ સાંભળી છે જે તમે એકલાએ કરી હતી, એમ વિચારતા કે કોઈ સાંભળતું નથી. પણ હવે મારી આવાજને ધ્યાનથી હૃદયથી સાંભળો. મેં બધું જોયું છે. મેં તમારા દરેક આંસુને અતૂટ ભક્તિ અને વિશ્વાસના મહાબીજ તરીકે સાચવીને રાખ્યા છે. હું તમારા જીવનમાં એક અભૂતપૂર્વ આર્થિક ચમત્કાર મોકલી રહ્યો છું અને જો તમને એને પૂર્ણ હૃદયથી સ્વીકારવાનું અને માનવાનું સાહસ હોય તો તમે એને માત્ર સાંભળશો જ નહીં, પણ તમે એને તમારી ખુલ્લી આંખોથી થતું જોશો. તમારો સમય હવે આવી ગયો છે. આ ન તો ભાગ યની રમત છે, ન તો સંયોગ, પરંતુ સ્વર્ગમાં પહેલેથી જ તમારા હકમાં મારા પ્રભુ શ્રી રામના નામે એક આર્થિક વિજયનો આદેશ હસ્તાક્ષરિત થઈ ચૂક્યો છે અને એ આદેશમાં તમારું નામ, તમારી ભક્તિની કથા, તમારી દરેક જરૂરિયાત અને મારો મહાપુરસ્કાર લખાયેલો છે. હું તમને પ્રેમ અને અધિકાર સાથે અંતિમ વખત ફરીથી કહું છું, આ સંદેશાને વચ્ચેમાં ન છોડતા, કારણ કે જેવું તમે આ શબ્દો સાંભળતા રહેશો તેવું મારી શક્તિ અને ઉપસ્થિતિ તમારી અંદર એક જીવંત અને ઉર્જાવાન ધારા જેવી ચાલવા લાગશે અને ઉપસ્થિતિ જે તમે અનુભવશો એ મારી આત્માનો પુરાવો છે, જે તમને કહેવા આવી છે કે આ માત્ર એક સામાન્ય સંદેશો નથી, આ એક દૈવી ઘોષણા છે, આ એક મોકલણ છે, આ એક સક્રિય ચમત્કાર છે. પ્રિય પુત્ર, પ્રિય પુત્રી, કૃપા કરીને ધ્યાનથી સાંભળો. લાંબા સમય સુધી તમારે માત્ર ગુજારા સાથે જીવવું પડ્યું છે. તમારે જોવું પડ્યું કે બીજા લોકો સમૃદ્ધ થઈ રહ્યા છે, જ્યારે તમે કોઈ રીતે તમારા ખર્ચા પૂરા કરી રહ્યા હતા. તમે સિક્કાઓ ગણવાના આદી થઈ ગયા હતા, દરેક છેલ્લા પૈસાની યોજના બનાવતા હતા, ડરતા હતા કે ક્યાંક એ પૂરતો ન પડે. પણ હવે મારી હયાતીમાં એવું નહીં થાય, કારણ કે આજે તમારા જીવનમાં એક નવો રથ સક્રિય થઈ રહ્યો છે અને એ રથ છે અપ્રત્યાશિત સમૃદ્ધિ, આકાશીય પ્રાવધાનો અને મારા ચમત્કારોનો. હું ઈચ્છું છું કે તમે એને તમારા મનમાં દોહરાવો, હનુમાનજીનો આર્થિક ચમત્કાર મારા જીવનમાં આવી રહ્યો છે, કારણ કે જેટલું વધારે તમે એને વિશ્વાસ કરશો એટલી ઝડપથી એ સાકાર થશે. ડિસ્કનેક્ટ ન કરતા, અંત સુધી મારી સાથે જોડાયેલા રહો, કારણ કે જે તમે સાંભળવાના છો એ તમારી આત્માની આંખો ખોલી દેશે અને એ માનસિક સીમાઓ તોડી નાખશે જે વર્ષોથી તમને બાંધી રાખી હતી. હું એ છું જે વધારે છે, જે કમીને સમૃદ્ધિમાં બદલે છે અને જે થોડી વસ્તુનો ઉપયોગ કરીને તમને બતાવે છે કે હું કેટલું વધારે કરી શકું છું. હવે વધારે ન વિચારો કે તમારી પાસે શું કમી છે, કારણ કે મેં પહેલેથી જ એ બધું તૈયાર કરી દીધું છે જે તમારી પાસે વિપુલતામાં છે. તમારા દેવા વિશે ચિંતા ન કરો, કારણ કે મેં પહેલેથી જ પ્રાવધાન મોકલી દીધું છે. પૈસા વિશે ચિંતા ન કરો, કારણ કે હું જ જવાબ છું, હું જ દરવાજો છું. પ્રિય પુત્ર, પ્રિય પુત્રી, હું ઈચ્છું છું કે તમે કેટલીક વાતો સ્પષ્ટ સમજો. તમારા જીવનમાં જે આર્થિક ચમત્કાર આવી રહ્યો છે તમારા પ્રયત્નો પર આધારિત નથી, પણ તમારા અટલ વિશ્વાસ પર આધારિત છે અને આજે તમારો વિશ્વાસ સ્વર્ગમાં જોવાયો છે. તમારા વિશ્વાસે મારા હૃદયને સ્પર્શ્યું છે અને બ્રહ્માંડને હલાવી દીધું છે અને આ કારણથી મેં એક પુરસ્કાર સાથે અવતરણ કર્યું છે. આ ચમત્કાર માત્ર ધન સાથે નથી આવતો, એમાં રણનીતિ છે, એમાં દિવ્ય સંપર્ક છે, એમાં નવા વિચારો છે, એમાં દરવાજા છે જે પહેલા તમને દેખાતા ન હતા.
એમાં તમારી આત્મા માટે પરમ શાંતિ છે. હું માત્ર તમારા બેંક ખાતાને બદલવા નથી ઈચ્છતો. હું તમારો વિશ્વાસ, તમારી દૃષ્ટિ, તમારી શાંતિ પાછી લાવવા માંગુ છું. શું તમે સમજી રહ્યા છો જે હું તમને કહી રહ્યો છું? આ કોઈ એવો સંદેશો નથી જે તમને માત્ર મનોરંજન આપે. આ એક આધ્યાત્મિક નિયત મુલાકાત છે. આ એક એવી વાત છે જેમાં જીવન છે. આ એક એવો કરાર છે જે મેં હમણાં તમારી સાથે શરૂ કર્યો છે. અને જો તમારા મનમાં કોઈ સાક્ષી અનુભવાઈ રહી હોય તો એનો અર્થ એ છે કે મારી આત્મા તમારી અંદર પહેલેથી જ સાક્ષી આપી રહી છે. હું પહેલેથી જ કામ કરી રહ્યો છું. હું પહેલેથી જ લોકો, પરિસ્થિતિઓ અને ક્ષણોને સંરેખિત કરી રહ્યો છું જે એ વસ્તુ લાવશે જે તમે તમારી રીતે ક્યારેય ન કરી શકો. આ વિડિયો બંધ ન કરો, કારણ કે જો તમે એને બંધ કરશો તો તમે એ દૈવી ચાવી ગુમાવી દેશો જે હું તમને આગામી કેટલાક સેકન્ડમાં બતાવવાનો છું. રોકાઓ, કારણ કે હું અત્યાર સુધી તમને સૌથી મહાન વાત નથી બતાવી. હજુ એક મહાપ્રકાશન છે જે હું તમને આપવા માંગુ છું અને એ જ પ્રકાશન એ જ ચાવી બનશે જે એ ચમત્કારને ખોલશે જે પહેલેથી જ સ્વર્ગથી નીચે આવીને તમારા ઘર તરફ આવી રહ્યો છે. તો ઊંડો શ્વાસ લો, તમારા મનને ભક્તિમાં કેન્દ્રિત કરો અને તૈયાર થઈ જાઓ, કારણ કે આવનારા કેટલાક મિનિટમાં હું તમને કહીશ કે આ આર્થિક ચમત્કાર તમારા જીવનમાં કેવી રીતે સક્રિય થશે અને મેં તમને હમણાં જ કેમ પસંદ કર્યા છે એને હવે પ્રાપ્ત કરવા માટે. પ્યારા દીકરા, પ્યારી દીકરી, ધ્યાનથી સાંભળો, કારણ કે જે તમે પ્રાપ્ત કરી રહ્યા છો એ કોઈ સામાન્ય સંદેશો નથી. આ એક સીધો આધ્યાત્મિક ટ્રાન્સફર છે. મારા હૃદયથી તમારા જીવનમાં મેં જે કંઈ પણ તમે સહન કર્યું છે એ બધું જોયું છે અને મેં દરેક દુઆ સાંભળી છે જે તમે ત્યારે કરી હતી જ્યારે બીજું કોઈ સાંભળતું ન હતું. આ વિડિયો બંધ ન કરો, કારણ કે જેટલો લાંબો સમય તમે આ સંદેશામાં રહેશો એટલું જ વધારે એ જે મેં તમારા માટે તૈયાર કર્યું છે એ ખુલ્લું તમારી સામે આવશે. આજે હું ઈચ્છું છું કે તમે સમજી શકો કે જે આર્થિક ચમત્કાર હું મોકલી રહ્યો છું એ કોઈ ભ્રમ કે ખાલી વચન નથી. આ સાચું છે, આ સ્પષ્ટ છે અને આ તમારા જીવનમાં ત્રણ આધ્યાત્મિક ચાવીઓ દ્વારા સક્રિય થશે જે હું તમને ત્યારે જ કહીશ જ્યારે તમે અંત સુધી જોડાયેલા રહેશો. હા મારા પ્યારા, આ સંદેશો તમારા ચમત્કારનો નકશો અંદર રાખે છે. પણ સૌથી પહેલા મને તમને કેટલીક વાતો યાદ કરાવવા દો જે તમે ભૂલી ગયા છો. હું હનુમાન સોના અને ચાંદીનો માલિક છું. હું એ છું જે એ દરવાજા ખોલી શકે છે જ્યાં બીજા માત્ર દિવાલો જુએ છે.
હું અભાવની વચ્ચે પણ પ્રાવધાન કરી શકું છું અને જો જરૂર પડી તો હું સંજીવની બુટી જેવી સમૃદ્ધિ લાવી શકું છું. તમારી વફાદારી બતાવવા માટે હવે તમે તમારી સીમાઓ પર ધ્યાન ન આપો, ન તો તમારી ખાલી ખિસ્સા પર, ન તો એ બિલો પર જે તમે હજુ સુધી ચૂકવ્યા નથી. મારી તરફ જુઓ, કારણ કે હું તમારો અસીમિત સ્ત્રોત છું. આજે હું ઈચ્છું છું કે તમે તમારા મનમાં એક દૃઢ નિર્ણય લો, એ વસ્તુને માનો જે તમે જુઓ છો એનાથી પરે, કારણ કે સાચો ચમત્કાર ત્યારે શરૂ થાય છે જ્યારે તમે માનો. પછી ભલે તમારી આસપાસ બધું નિરાશાજનક જ કેમ ન હોય. અને જ્યારે તમે અહીં આ શબ્દ સાંભળી રહ્યા છો ત્યારે કંઈક આધ્યાત્મિક દુનિયામાં હલવા લાગે છે. તમારા પ્રાવધાન માટે નિયુક્ત દેવદૂત હજુ પણ ચાલી રહ્યા છે, અદૃશ્ય હાથ બધું ગોઠવી રહ્યા છે, જેથી ચમત્કાર બરાબર સમયે તમારા સુધી પહોંચે. એટલે જ હું તમને કહું છું, એને ડિસ્કનેક્ટ ન કરો, અંત સુધી જોડાયેલા રહો, કારણ કે હું તમને કહીશ કે કેવી રીતે એક નક્કર, સીધી અને શક્તિશાળી વિશ્વાસની ક્રિયા સાથે એ ચમત્કારને તમારા જીવનમાં આકર્ષિત કરી શકાય છે. પણ આપણે આગળ વધીએ એ પહેલા એક મહત્વનું કામ કરો. જો આ શબ્દો તમારા મનને સ્પર્શી રહ્યા છે તો હમણાં જ ગુજરાતી વાસ્તુશાસ્ત્ર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને લાઇક કરો. આ નાની ક્રિયા માત્ર આ પવિત્ર કાર્યને આશીર્વાદ આપે છે જે મારી આવાજને હજારો સુધી પહોંચાડે છે, પણ આ તમારામાં એક વિશ્વાસનું પ્રતીક પણ સક્રિય કરે છે. આ એક સામાન્ય કામ છે, પણ જે આધ્યાત્મિક શક્તિથી ભરેલું છે. દરેક વખતે જ્યારે તમે મારી આવાજનો જવાબ વિશ્વાસ સાથે આપો છો, ત્યારે સ્વર્ગમાં કંઈક ઝડપથી ફરે છે. જો તમે એમ નહીં કરો તો આ સીધું મને હનુમાનને નિરાશ કરવા જેવું થશે. આ તમારા આવનારા આર્થિક ચમત્કારના પ્રવાહને અવરોધશે. જો તમને લાગે છે કે આજ એ સમય છે જ્યારે તમારો આર્થિક ચમત્કાર મુક્તિ પામશે, તો હમણાં જ તમારી ભક્તિ અને વિશ્વાસની શક્તિ બતાવો, કારણ કે હા મારા પ્યારા દીકરા દીકરી, હું માત્ર વાત કરવા માટે જ નથી બોલી રહ્યો. મારા મોઢેથી નીકળતો દરેક શબ્દ એનો એક હેતુ હોય છે અને એ ક્યારેય ખાલી પાછો નથી ફરતો. આ શબ્દ એક સમૃદ્ધિનું દૈવી બીજ છે જે હું તમારા હૃદયમાં વાવી રહ્યો છું અને ખૂબ જલ્દી તમે જોશો કે કેવી રીતે ફળ આપવા લાગશે. મને તમારી આત્માની આંખોથી જુઓ, હું અહીં છું. જેટલું તમે વિચારો છો એનાથી વધારે નજીક તમારી સાથે ચાલી રહ્યો છું. દરેક પગલાંનું માર્ગદર્શન કરી રહ્યો છું, દરેક નિર્ણય પર નજર રાખી રહ્યો છું અને હવે તમારા માટે એ મહાસહાય છોડી રહ્યો છું જેની તમે રાહ જોઈ રહ્યા હતા. તમે માત્ર જીવવા માટે જ નથી જન્મ્યા, તમે એટલા માટે જન્મ્યા છો કે મારી મહિમાને પ્રતિબિંબિત કરી શકો. એ સમૃદ્ધિ દ્વારા જે મેં તમને વચન આપ્યું હતું. આ સમૃદ્ધિ માત્ર તમારા માટે નથી, આ એટલા માટે છે કે તમે એક આશીર્વાદનું ચેનલ બની શકો, કે તમે મદદ કરી શકો, બીજાઓને ઊંચકી શકો અને સાક્ષી આપી શકો કે હું એક ચમત્કારી ભગવાન છું. આજે હું તમને એક વચન આપું છું, તમે આ વર્ષને કમીમાં સમાપ્ત નહીં કરો. હું વસ્તુઓ, લોકો અને તકોને તમારી તરફેણમાં ફેરવી દઈશ. હું સર્જનાત્મક વિચારોને તમારી પાસે આવવા દઈશ. યોજનાઓ સક્રિય થશે અને અશક્ય દરવાજા ખુલશે, કારણ કે તમે વિશ્વાસ કર્યો. તમે તમારા હૃદયમાં કહ્યું, આ મારા માટે છે. તો આ શબ્દને એક જીવંત બીજ તરીકે અપનાવો અને તૈયાર થઈ જાઓ, કારણ કે આગામી કેટલાક સેકન્ડમાં હું તમને કહીશ કે આ આર્થિક ચમત્કાર કેવી રીતે આગળ વધશે અને તમે એના પૂર્ણ થવાને કેવી રીતે ઝડપથી લાવી શકો. અંત સુધી જોડાયેલા રહો, કારણ કે સૌથી સારી વાત હજુ પ્રકાશિત થઈ નથી. મારા પ્યારા દીકરા, મારી પ્યારી દીકરી, આ વિડિયો બંધ કરવાનો પ્રયત્ન પણ ન કરો, કારણ કે જે તમે સાંભળવાના છો એ એવો તફાવત લાવી શકે છે જે એક વધુ વર્ષના સંઘર્ષ અને તમારી રાહ જોવાની સમૃદ્ધિના અંતિમ સક્રિય થવાની વચ્ચેનો તફાવત હોઈ શકે છે. હું તમારી સાથે મારા હેતુની ઊંડાઈઓમાંથી વાત કરવા માંગુ છું, કારણ કે મારી આ યોજના તમારા માટે કોઈ સામાન્ય કે ગરીબીની નથી. તમારા જન્મ પહેલાં જ મેં તમારા મુખ્ય સંસાધનો, ખુલ્લા દરવાજા અને મુખ્ય લોકોને તમારી કિસ્મતનો ભાગ બનવા માટે નિયુક્ત કર્યા હતા, પણ એમાંથી ઘણા ચમત્કાર મોડા આવ્યા છે. આ એટલે નહીં કે મેં તમને ભૂલી ગયા, પણ એટલે કે તમારું હૃદય એકાગ્ર થવાની જરૂર હતી, તમારું ચરિત્ર તૈયાર થવાની જરૂર હતી અને તમારો વિશ્વાસ તાલીમ લેવાની જરૂર હતી. હું ક્યારે મોડો નથી આવતો મારા પ્યારા, હું ક્યારે મોડો નથી આવતો. હું ત્યારે આવું છું જ્યારે તમારી આત્મા એ વસ્તુને ધારણ કરવા તૈયાર થાય જે તમે તમારા મનમાં ઊંડે ઊંડે ઈચ્છો છો. એટલે જ આજે હું તમને કહેવા આવ્યો છું કે એક આર્થિક ચમત્કાર તમારા માર્ગે છે, પણ એવી રીતે નહીં થાય જેવી તમે વિચારી હતી. એ મોટું, અદ્ભુત અને સંપૂર્ણ હશે, તમારી કોઈ પણ કલ્પનાથી વધારે. અંત સુધી જોડાયેલા રહો, કારણ કે મારે તમને બતાવવું છે કે કેવી રીતે પ્રગટ થશે અને તમને એ પણ કહેવું છે કે કયો દૃષ્ટિકોણ એ સ્વર્ગીય દ્વારને ખોલે છે જેનાથી આ ચમત્કાર કોઈ પણ અવરોધ વિના તમારા જીવનમાં પ્રવેશ કરી શકે. ધ્યાનથી સાંભળો, દરેક વખતે જ્યારે તમે વિશ્વાસ કરો છો, દરેક વખતે જ્યારે તમે પસંદ કરો છો વિશ્વાસ કરવા માટે, જ્યારે બધું અશક્ય લાગે છે, ત્યારે તમે મારા રાજ્યના એક શાશ્વત સિદ્ધાંતને સક્રિય કરી રહ્યા છો, કારણ કે હું આ દુનિયાની તર્કશક્તિથી નહીં પણ મારા બાળકોના વિશ્વાસથી કામ કરું છું. અને તમે જો કે તમે પોતાને કમજોર, પરાજિત, થાકેલા અને ક્યારેક ઘણા અસફળ પ્રયત્નોથી નિરાશ અનુભવ્યા છે, તમે વિશ્વાસ કરવાનું બંધ નથી કર્યું. એ જ કારણ છે કે તમે મને પ્રસન્ન કરો છો. એ જ કારણ છે કે હું આજે આ જીવંત શબ્દ સાથે તમારી પાસે આવ્યો છું, કારણ કે આ એ વાત પર આધારિત નથી કે તમે કેટલી વખત પડ્યા, પણ એ વાત પર છે કે તમે કેટલી વખત ફરીથી મારી તરફ જોયું. અને હવે કારણ કે તમે મારા પર વિશ્વાસ કર્યો છે, હું આદેશ આપું છું કે તમારા ઘરની અર્થવ્યવસ્થા પોતાનું વાતાવરણ બદલી નાખે. હું એક નવા મોસમને સક્રિય કરી રહ્યો છું. બંધ આકાશોનો સમય પૂરો થઈ ગયો છે. આજે એક નવો અધ્યાય ખુલી રહ્યો છે, એવો અધ્યાય જ્યાં સમૃદ્ધિ તમારા સાક્ષીનો ભાગ બનશે અને જ્યાં તમારું પ્રાવધાન માનવીય વ્યવસ્થા પર નહીં પણ મારા શાશ્વત સંસાધનો પર આધારિત હશે. હવે તૈયાર થઈ જાઓ એ વસ્તુને પ્રાપ્ત કરવા માટે જેની તમે સૌથી ઓછી આશા રાખી હતી, સૌથી અશક્ય સ્ત્રોતથી. હા, એક વ્યક્તિ છે જેને મેં પહેલેથી જ સ્પર્શી છે, એક માનવીય ચાવી જેને મેં વ્યૂહાત્મક રીતે મૂકી છે. કોઈ એવી વ્યક્તિ જે એક સંદેશો, એક સંસાધન, એક જોડાણ કે એક તક લાવશે જે તમારી વિત્તીય સ્થિતિને બદલી નાખશે. આ સંયોગ નહીં હોય, આ પૂર્ણતા હશે. અને જ્યારે એ થશે ત્યારે તમે જાણશો કે એ તમે નહીં જેણે એ કર્યું, પણ મારા શક્તિશાળી હાથ જે તમારી તરફેણમાં કામ કરી રહ્યા છે. પણ ધ્યાનથી સાંભળો, તમારે તમારી આત્માની આંખોથી સતર્ક રહેવું પડશે, જેથી તમે એ નાની, પહેલી નજરે સામાન્ય લાગતી વસ્તુઓને નકારી ન દો, કારણ કે ઘણી વખત એ જ સામાન્ય વસ્તુઓમાં હોય છે જ્યાં હું સૌથી શાનદાર વસ્તુઓ છુપાવી દઉં છું. એ અપ્રત્યાશિત સંદેશો, એ ફોન કોલ જેની તમે આશા નહોતી કરી, એ કોઈ સ્પષ્ટીકરણ વિનાનો લાભ એ જ સંકેત હશે કે હું એ જ પૂરું કરી રહ્યો છું જે તમે હમણાં સાંભળી રહ્યા છો. વિચલિત ન થાઓ, એને અવગણશો નહીં, એને સામાન્ય રીતે ન લેશો. એ જ તમારા માટે એ આર્થિક ચમત્કારનું દ્વાર હશે જેને મેં આ વર્ષની શરૂઆતમાં તમારા પર ઘોષિત કર્યો હતો. અને હવે આ સમયે હું તમારી પાસેથી કંઈક ખૂબ જ ખાસ માંગવાનો છું. જો તમને લાગે છે કે આ શબ્દો સીધા તમારા માટે બોલાઈ રહ્યા છે, તો હું ઈચ્છું છું કે તમે એને તમારી પોતાની અવાજે પણ અને તમારી ક્રિયાઓથી પણ ઘોષિત કરો. નીચે કોમેન્ટમાં જય જય બજરંગ બલી લખો. એને વિશ્વાસના પ્રતીક તરીકે, એક વ્યક્તિગત ભવિષ્યવાણી તરીકે, એક જાહેર ઘોષણા તરીકે લખો કે તમે માનો છો જે હું બોલી રહ્યો છું, કારણ કે દરેક શબ્દ જે તમે વિશ્વાસ સાથે છોડો છો એમાં શક્તિ હોય છે.
એને વિલંબ ન કરો, એને હમણાં જ લખો. મારો આર્થિક ચમત્કાર આજે મારા માર્ગે છે. એ સામાન્ય વિશ્વાસની ક્રિયા પણ જે સંપૂર્ણ શક્તિથી ભરેલી હશે, સ્વર્ગમાં એક ગુંજારવ જેવી હશે. એ દેવદૂત જેમને મેં તમારા જીવન માટે નિયુક્ત કર્યા છે, એને એક સંકેત તરીકે લેશે અને તમારા આશીર્વાદના ઘડિયાળો વધુ ઝડપથી હલાવશે, કારણ કે જે વિશ્વાસ દેખાતી ક્રિયાઓ સાથે સક્રિય થાય છે એ તરત જ એક દૈવી પ્રતિક્રિયા ઉત્પન્ન કરે છે. મને ખૂબ ગમે છે જ્યારે મારા બાળકો વિશ્વાસ કરે છે, પણ મને એનાથી પણ વધુ ગમે છે જ્યારે તેઓ એ વિશ્વાસ મુજબ કામ કરે છે. એ જ કારણ છે કે આજે હું તમને કહું છું, સંકોચ ન કરો, ડરશો નહીં, એમ ન વિચારો કે હવે મોડું થઈ ગયું છે કે તમારી સ્થિતિ ખૂબ જટિલ છે. મારા માટે કંઈ પણ અશક્ય નથી અને તમે એક વિશાળ પરિવર્તનનો અનુભવ કરવાના છો. મેં તમારા આંસુ જોયા છે, પ્યારા દીકરા, મેં તમારી વેદના અનુભવી છે. જ્યારે તમે તમારી બચેલી થોડી રકમ ગણી હતી, હું ત્યાં હતો જ્યારે નિરાશાના વિચારોએ તમારા મનને ઘેરી લીધું હતું, કારણ કે તમે તમારી જવાબદારીઓ પૂરી નહોતા કરી શકતા અને દરેક ક્ષણે મારી આત્માએ તમને સહારો આપ્યો છે. એ જ કારણ છે કે આ શબ્દ સામાન્ય નથી, આ શબ્દ તમારો છે, આ સીધો તમને સંબોધિત છે, એમાં તમારું નામ લખાયેલું છે. એ સંયોગ નથી કે તમે આ વિડિયો જોઈ રહ્યા છો. આ એક સંપૂર્ણ ડિઝાઇન છે. આ તમારી નિયતિ સાથે તમારી દૈવી નિયત મુલાકાત છે અને જો તમે જોડાયેલા રહેશો તો હું તમને એ ત્રણ સ્પષ્ટ સંકેતો કહીશ જે તમે ચમત્કારના પ્રગટ થવા પહેલા જોશો. મારો પહેલો આશીર્વાદ તે ફક્ત તમારા માટે જ છે. તમે દિલના ખૂબ ભોળા છો અને બીજાની મદદ કરવા માટે હંમેશા તૈયાર રહો છો. આવા વ્યક્તિ મને ખૂબ જ પસંદ છે અને તેમની રક્ષા હું દર્શન કરું છું. અત્યાર સુધી તમારા જીવનમાં થોડી મુશ્કેલી અને કઠિનાઈઓ આવી છે, પરંતુ હવે તમારો સમય પરિવર્તન થવા જઈ રહ્યો છે. હવે સ્વયં આ પવનપુત્ર હનુમાન તમને સપનામાં દર્શન આપીને નવો માર્ગ બતાવશે. યાદ રાખજો, ધ્યાનથી સમજજો, આ અઠવાડિયામાં શનિવાર અથવા મંગળવારના દિવસે તમને સપનામાં કંઈક ત્રણ સંકેત મળશે. જો તમને સપનામાં સંકેત મળે તો હનુમાનજીના મંદિરે જઈને એક શ્રીફળ રમતું મૂકી દેજો. આ તમારી કિસ્મતનો દોડ ખોલી દેશે અને ત્યાં બેસીને 111 વાર જય શ્રી રામ જય શ્રી રામ મનમાં કહેતા રહેજો, જેથી હું સ્વયં હનુમાન તમારો રક્ષક બનીને તમારી સાથે રહે. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓવર પર ક્લિક કરજો. બોલો જય જય બજરંગ બલીની જય હો.